નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ.
પ્રફુલભાઈ શુક્લ રામકથાએ આદિવાસી વિસ્તારમાં સનાતન ધર્મની ધજા લહેરાવી છે. આછાવણી બાંધાફળિયામાં ચાલી રહેલ કથાકાર પ્રફુલભાઈ શુક્લની રામકથામાં આજે માનસ કેસરી પૂજ્ય છોટે મોરારી બાપુની પધરામણી થઈ હતી. આયોજક નિલેશભાઈ અને મનુભાઈ પટેલ સ્વાગત કર્યું હતું. સાથે પધારેલ કથાકાર ભાસ્કરભાઈ અને પ્રતિકભાઈ જોશીનું અભિવાદન કરવામાં આવ્યું હતું. ઉદ્બોધન કરતા છોટે મોરારી બાપુએ કહ્યું હતું કે પ્રફુલભાઈની રામકથાએ સમગ્ર આદિવાસી વિસ્તારમાં સનાતન ધર્મની ધજા લહેરાવી છે. જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિની કચેરી નવસારી દ્વારા આયોજિત તાલુકા કક્ષા કલા મહાકુંભ સ્પર્ધા તારીખ 24/12/2024ને મંગળવારના રોજ by Navazbhai Tata English Medium School, Navsari ખાતે યોજાઈ હતી, જેમાં શેઠ જે હાઈસ્કૂલ 15થી 20 વયજૂથની વિવિધ સ્પર્ધા પૈકી નિબંધ સ્પર્ધા અને એકપાત્રીય અભિનય પણ 11 વિજ્ઞાન પ્રવાહની વિદ્યાર્થિનીઓએ પ્રથમ ક્રમ પ્રાપ્ત કરી શાળાનું નામ રોશન કર્યું હતું. આ બંને વિદ્યાર્થિનીઓ આગામી સમયમાં જિલ્લા કક્ષાના થનાર સ્પર્ધામાં ભાગ લેશે. વાંસદા ખાતે આજ રોજ કાવેરી નદી કિનારે વાંસદા ગ્રામ પંચાયત દ્વારા ધાર્મિક કાર્યો માટે વિશાળ ઓવારાનું લોકાર્પણ કરવામાં આવ્યું, જેને લઈને ગ્રામજનોમાં ખુશીની લહેર જોવા મળી હતી. ઉલ્લેખનીય છે કે કાવેરી નદી કિનારે ધાર્મિક વિધિ કરવા માટે ગ્રામજનોને વર્ષોથી અગવડતા પડી રહી હતી, જેને લઈને ગ્રામજનોએ વર્ષોથી ઓવારાની માંગ કરી હતી, જેને ધ્યાનમાં લઈ વાંસદા ગ્રામ પંચાયત દ્વારા 5 લાખની ગ્રાન્ટ મંજૂર કરાવી ભવ્ય ઓવારાનું નિર્માણ કરાવવામાં આવ્યું હતું.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
શેઠ આર જે હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ સ્ટેમ ક્વિઝ 3.0માં ઝળકાયા. Gujarat Counselling Science and Technology Department દ્વારા આયોજિત ઝોન કક્ષા સ્ટેમ ક્વિઝ 3.0 તારીખ 23/12/2024 સોમવારના રોજ સુરત મુકામે યોજાઈ હતી, જેમાં શેઠ આર જે જેના હાઈસ્કૂલના કુલ 7 વિદ્યાર્થીઓ ટેસ્ટમાં પસંદગી પામ્યા હતા.
મરોલી 108ની ટીમે એક બાળકનો જીવ બચાવવામાં સફળતા મેળવી છે. નવસારી જિલ્લાના જલાલપુર તાલુકાના મરોલી ગામમાં રહેતા સુનિલભાઈ રાઠોડના એક મહિનાનું બાળક, જેની માતાએ રાતે દૂધ પીવડાવી સુવડાવી દીધું હતું, પરંતુ સવારમાં તે દૂધ પીધું નહોતું અને રડતું પણ નહોતું, બેભાન અવસ્થામાં હોય, જેથી તેને તાત્કાલિક મરોલી સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યું, જ્યાં ડૉક્ટર ફોરમે તપાસ કરતા જણાવ્યું હતું કે બાળકના શ્વાસનળીમાં અને ફેફસામાં દૂધ ફસાઈ ગયું છે, જેના કારણે હાર્ટ પણ ધીમું ચાલે છે, ઓક્સિજન આપવું પડશે, તેને તાત્કાલિક સુરત આઈસીયુમાં ખસેડવી પડશે. જેને લઈને 108ને કોલ કરતા 108ના ઈએમટી કુલદીપ તેમજ પાયલટ તુષાર પટેલ ત્યાં પહોંચ્યા હતા અને તેઓ દ્વારા બાળકની પરિસ્થિતિ જોઈ ખૂબ ગંભીર પરિસ્થિતિમાં હોય, તેઓએ તાત્કાલિક તેને 108માં પ્રાથમિક સારવાર આપી અને સુરત સિવિલ ખાતે ખસેડ્યું હતું, જેમાં પ્રાથમિક સારવારમાં બાળક હલનચલન કરતું થયું હતું અને જેના કારણે તેનો જીવ બચવા પામ્યો હતો. આમ 108ની ટીમે એક બાળકને બચાવવામાં સફળતા મેળવી છે.
નવસારી કેળવણી મંડળ સંચાલિત શ્રીમદ રામચંદ્ર પ્રાથમિક વિદ્યાલય વાર્ષિક કલા સૌરભ સાંસ્કૃતિક કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ પર્યાવરણ પ્રહરી બની નવસારીને નંદનવન બનાવવાનો સંકલ્પ કરી પર્યાવરણને લગતી પ્રશંસનીય કૃતિઓ દ્વારા નવો ચીલો ચિતર્યો અને વિદ્યાર્થીઓ તેમજ વાલીગણ મારફત જન જન સુધી સંદેશો પહોંચાડ્યો. કલા સૌરભ સમારોહમાં 323 વિદ્યાર્થીઓએ 14 કૃતિ દ્વારા રંગ જમાવ્યો.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.